નમસ્કાર. આજનો પ્રેરક પ્રસંગ. એકવાર એક શિક્ષકે ક્લાસરૂમની અંદર ઘણા બધા ફુગ્ગાઓ લઈને આવ્યા. દરેક ફુગ્ગા ઉપર કક્ષના બધા જ બાળકોના નામ લખ્યા અને ફુગ્ગા છૂટા મૂકી દીધા. વિદ્યાર્થીઓને કીધું કે દરેક પોતપોતાના નામનો એક એક ફુગ્ગો શોધીને લાવે. વિદ્યાર્થીઓ ઘણી મહેનત કરી. પાંચ સાત મિનિટ સુધી કોઈ પણ વિદ્યાર્થીને પોતાનો ફુગ્ગો મળ્યો નહીં. ગુરુજીએ કીધું, સ્તબ્ધ. બધા વિદ્યાર્થીઓ અટકી ગયા. થોડીવાર પછી ગુરુજીએ કીધું, તમને તમારો ફુગ્ગો મળ્યો? દરેક વિદ્યાર્થીએ ના પાડી. આથી ગુરુજીએ કીધું, સારું, હવે એમ કરો, દરેક વિદ્યાર્થી તમને જે ફુગ્ગો મળે અને જેનું નામ લખ્યું હોય એ વિદ્યાર્થીને આપી દો. દરેક વિદ્યાર્થીએ કાર્ય શરૂ કર્યું. લગભગ એકાદ મિનિટમાં જ દરેક વિદ્યાર્થીએ જેને ફુગ્ગો મળ્યો એ લઈને ઝડપથી એ વિદ્યાર્થીને આપી દે. હવે દરેક વિદ્યાર્થીના હાથમાં પોતાના નામનો ફુગ્ગો હતો. દરેક બાળકો ખૂબ ખુશ થઈ ગયા. સુખનું પણ કંઈક આવું જ છે. પોતાનું સુખ ગોતવા જઈએ તો સતત અસફળ રહીએ, પરંતુ બીજાને સુખ આપવા જઈએ તો એમની સાથે આપણને પણ સુખ મળે છે. અસ્તુ.